તો આ તરફ મોરબીનાં હળવદમાંથી 14 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ઘનશ્યામપુર હાઈવેના ઓકાળના પાણીમાં વિદ્યાર્થી ફસાયા. સામાજિક આગેવાનોએ 14 વિદ્યાર્થીઓને જીવના જોખમે બચાવ્યા છે. હરદેવસિંહ ઝાલા, અર્જુનસિંહ ઝાલાની સરાહનીય કામગીરી જોવા મળી છે. કહી શકાય કે 14 વિદ્યાર્થીઓને ભારે જહેમત બાદ પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. રોડ પર નાળાનું કામ ચાલુ હોય ભારે છે કેડ સમા પાણી ભરાયા છે, ત્યારે લોકો દ્વારા એમએલએને કટાક્ષ કરતો વિડીયો પણ હાલમાં વાયરલ કરવામાં આવ્યો છે. છેલ્લા 4 મહિનાથી રોડનું કામ ચાલુ હોવાથી લોકો હાલ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
તો આજે હું હળવદના કયો રસ્તો કહેવાય પહેલા ઘનશ્યામપુર ખાતે અત્યારે નાલાનું કામ ચાલી રહ્યું છે અને મોરબી, આપણે મોરબી જિલ્લાનું હળવદ તાલુકાનું ઘનશ્યામપુર ગામ ખાતે અત્યારે આ પુલિયાનું 4 મહિનાથી આ કામ ચાલુ છે.
ઘનશ્યામપુર સરા.
અત્યારે સ્કૂલના છોકરાઓ પણ આયા કલે તણાઈ જાય એવી પરિસ્થિતિમાં છે.
ના ના, ભાજપમાં ઠોકો, મત ઠોકો ભાજપને,
અને કારણ કે હું વરમોરા સાહેબને કહેવા માગું છું કે તમે જે વાત કરો છો વિકાસની, તો વિકાસના નામે અત્યારે અહીંયા કણે મીંડું છે.
ભાજપને મત ઠોકો. આ
એટલે કારણ કે સાહેબ તમે અહીંયા એસીમાં બેહવાનું બંધ કરો અને અહીંયા કણે લોકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડે છે. તો આની દુર્ઘટના બને તો આનો જવાબદાર કોણ? કારણ
ભાજપને મત ઠોકો એટલે આવડી હેરાન થઈ ગઈ.
કે અત્યારે લોકોને અત્યારે હાલાકીના સામના કરવા પડતા હોય છે.
હા ભાઈ, એટલે મારી વાત તું શું થાય?
અને અહીંથી નાના નાના બાળકો અત્યારે તમે અત્યારે જોઈ શકો છો આની અંદર જો આ વડીલોને બધી વાહન વ્યવહાર અત્યારે ઠપ થઈ ગયું છે.
બધા વાહન વ્યવહાર બંધ છે.
એટલે વરમોરા સાહેબને હું એટલી વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે આ નાલાનું અત્યારે કામ ચાલુ કરવામાં આવે. સામાજિક કાર્યકર તરીકે મારું નામ જગદીશભાઈ બાંભણિયા. સાહેબ, હું તમને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક આ નાલાનું અત્યારે કામ ચાલુ કરો. જય હિન્દ, જય ભારત.